સ્વાગત છે ફરી એકવાર તમારો મારા નવા વિડીયામાં. આજે આપણે બનાવીશું ગુંદાના મોરનું શાક. આપણે ગુંદાનો મોર તો તમે જોયો જ છે. આપણે માસ એન્ડિંગ આવતા આવતા તો ગુંદાનો મોર પતી જાય છે, પણ આ બહુ જોરદાર અને ટેસ્ટી બને છે. જેને જેને કોલેસ્ટ્રોલ હોય, કમરમાં દુખાવો હોય, એના માટે તો બહુ ફાયદાકારક છે. તો ચાલો આપણે કેમ બને, શું શું જોઈએ તમને બતાવું. એની માટે આપણે જો એક નાની એવી ડુંગળી કાપી લીધી છે ઝીણી ઝીણી, એક ટમેટું કાપ્યું છે, દહીં લીધું છે ને લસણને ઝીણું ઝીણું ક્રશ કરી લીધું છે. તો આપણે હવે બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ અને ટેસ્ટમાં બહુ જોરદાર લાગે છે, ઘરે ટ્રાય મારજો. જો દોસ્તો, આપણે હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ જેવું ગરમ થાય એટલે આપણે હવે એમાં રાઈ જીરુંથી વઘાર કરવાનો છે. તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણું એમાં ધાણા, રાઈ જીરું નાખી દઈએ. આપણે વઘારમાં લઈએ. રાઈ બરાબર તતડી જાય એટલે આપણે હવે એમાં ડુંગળી નાખી દેવાની છે, ઝીણી ઝીણી કાપેલી છે આપણે. ડુંગળીને થોડીક શેકી લેવાની છે આપણે. બહુ નથી ફ્રાય કરવાની આપણે, આને હલકી હલકી ફ્રાય થઈ જાય એટલે આપણે એમાં ટમેટા એડ કરી દેવાના છે. આવી ગયા ટમેટા. હારો આપણે લસણ ક્રશ કર્યું તો એ લસણ, નમક નાખી દેવાનું છે સ્વાદ પ્રમાણે. અને આપણે 2 મિનિટ ઢાંકીને રાખીએ એટલે ટમેટા ગળી જાય. ટમેટા આપણે હલકા ગળી ગયા છે. હવે આપણે એમાં જે ગુંદાનો મોર છે એ નાખી દેવાનો છે અને આપણે ફ્રાય કરી લેવાનું છે બરાબર. આની હારે તમે છાશમાં પણ બનાવી શકો, રસાવાળું કરવું હોય તો છાશ નાખી દો તો છાશે ચાલે, દહીં સાથે બહુ ટેસ્ટી લાગે. બહુ ખાટું દહીં નહીં લેવાનું, એટલે બહુ મસ્ત લાગશે ટેસ્ટમાં. આને 2 મિનિટ ઢાંકીને આપણે શેકી લઈએ જરીક. ગુંદાનો મોર આપણો ફ્રાય થઈ ગયો છે હલકો. હવે આપણે બાકીના મસાલામાં એડ કરીએ. થોડીક હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું, જેટલું તીખું ખાતા એ પ્રમાણે. આને ઘડીક આમાં આપણે મસાલા મસાલા લઈએ. હવે આપણે આમાં દહીં એડ કરી દેવાનું છે. દહીં નાખ્યા પછી આપણે ઘડીક કન્ટિન્યુ હલાવી નાખવાનું, એટલે દહીં ફાટે નહીં. ગુંદાનો મોર તો દોસ્તો આપણે ગુંદેથી ડાયરેક્ટ તોડીને ખાઈને તો બી બહુ ટેસ્ટી લાગે. તો શાક બનાવીને ખાઈએ તો કેવું જોરદાર લાગતું છે. આને આપણે ઘડીક રાખીએ ઢાંકીને. જો દોસ્તો, આપણું ગુંદાનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. તેલ પણ છોડી દીધું છે. એક નંબર સુપર બન્યું છે. આપણું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે ગેસ કરી દઈએ બંધ. જો દોસ્તો, આપણું ગુંદાનું શાક બનીને રેડી થઈ ગયું છે. દોસ્તો, આ હતી આજની મારી recipe ગુંદાના મોરનો શાક બનાવવાની. મારી recipe તમને સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. કમેન્ટ કરજો જરૂર. Thank you દોસ્તો.